ગાઈસ, મારી પરીક્ષા પૂરી થઈ ગઈ છે. હવે હવે રોજ અમે અમે લોકો વીડિયો બનાવશું અને તમે જોતા રહેજો.
અમે જે આગળ થોડાક વીડિયો બનાવેલા હવે અપલોડ કરી દેવાના છે, તમે જોજો, બહુ મજા આવશે. સરસ સરસ વીડિયો છે, હે ને?
હમ.
અને બીજું, વેકેશનમાં ધમાલ કરું હું તે બનાવવા કે નહીં બનાવવા?
બનાવવાની.
ચાલુ જ થઈ ગયેલી છે ધમાલ એમ તો. ચાલો જોઈએ વીડિયો, ચાલો.
આવ્યા છે અને ગોળીગઢના મેળામાં આવ્યા છે, તો ચાલો આપણે ફરીએ અને મજા માણીએ.
ભોલુભાઈ હો જો થાકી ગયેલો છે અને પણ એટલું છે, આ વર્ષે પબ્લિક ઓછું છે. આ મંદિર પાસે આવી ગયા એટલે સારું છે કે એટલું પબ્લિક નથી તો થોડું ફરવાનું સારું રહે, બાકી ગુંગળામણ થાય. હો જો, ચાલ પૂછી લે, ચાલ જોઈએ ને આવી છે, ચાલો.
છે અહીંયા. અગિયારસો એટલે કેટલું?
એક હજાર ને સો. બોલો, કેવી ગરમી લાગે? હે, બહુ લાગે? ગોટા તમે જુઓ.
પબ્લિક અહીંયા છે. અને બોલો ભાઈ, બોલો, કેવું મજા આવે? બોલો ભાઈ, બોલવાની હાલતમાં નહીં મળે. આ જો કંટાળી ગયા, શું લે શું ના લે એવું બધું થઈ ગયું. બોલો ભાઈ જરાક રિસાઈ પણ ગયેલા છે. ચાલો આગળ જઈએ.
આજે અમે હા મેળામાં આવ્યા છે. હા, સેલવાસ લવાછા મેળામાં આવ્યા.
ચાલ વગાડ, ઢોલકી વગાડ, આપજે બોલો એને. અરે વાહ, બહુ સરસ વગાડે ને. અહીંયા સરસ મજાના પડદા ને બધું મળે છે.
હે
ઘણા બધા લોકો લઈ રહ્યા છે. લેડીઝ આઈટમ પણ ઘણી બધી છે અને સરસ મજાના ચકડોળ છે. અમારા બે બાળ મિત્રો ચકડોળમાં બેસવા માટે કરતા છે, પણ જે અરે વાહ, ચપ્પલ પણ સરસ સરસ છે, એકદમ શોરૂમ જ બનાવી દીધા. શું કઈ વિનય, બોલો, શું કઈ
કે
શું કઈ
આંટીને બૂટ લઈ આપો એમ કે.
એવું?
હા,
ચાલો લઈ લો. છરી, ચશ્મા, સોક્સ અને સરસ મજાની બધી દુકાનો લાવ્યા છે. મારા ભોલુભાઈ એક દુકાન શોધી કાઢી છે, પેન્સિલ ને બધું મળે છે. લેશે પછી ઘરે જઈને મૂકી દે પછી.
તું જાણે, તને મેં લેતા આપેલી.
બોલો કઈ ગઈ મી? હજુ નક્કી નથી થયું સાહેબનું.
બોલપેન તો લઈ આપ.
મિત્રો અહીંયા ઘડિયાળ, ટોપી, પર્સ, રમકડા અને ભોલુભાઈ એમાં અટવાયેલા છે. એમના માટે વસ્તુ શોધતો છે પણ મળતી નથી. અને ભોલુની મમ્મી ભોલો માટે આ મોજા લીધા.
મોજા લઈ પણ વ્હાઈટ તો બહુ ગંદા કરે.
એવું
માંથી આવી જાય, આવી જાય.
લઈ લે, લઈ લે. આ ભોલોની ફેવરેટ દુકાન અને ભોલુભાઈ પહોંચી ગયા છે. હા બોલો બોલો, અમે આવ્યા આવ્યા. પૂછી લે, ચાલ કિંમત પૂછી લે. હા ચાલ પૂછ ને. મિત્રો અમે ફરી ફરીને થાકી ગયા. આ કાકા પાસે રસ પીવા માટે બેઠા. બીજું તો બહારનું તો કંઈ અમે ખાતા નથી, અમને પસંદ પણ નહીં મળે. તો ચાલો કુદરતી રસ છે એ જ પીએ.
અને પાછી મેળાની મોજ માણીએ. અને ભોલુભાઈને તો એના રમકડા મળતા જ નથી. જો સરસ મજાની ખુરશીઓ છે. ના લેવાના તો આવી જાઓ. હજુ આ આ ગઈકાલથી જ ચાલુ થયો છે મેળો, તો આવી જજો. સરસ મજાની ખુરશીઓ છે, બધી નેતરની ખુરશીઓ છે. ભોલુભાઈ આ ડ્રેગનમાં બેસવાના છે. ચાલો એમને બેસાડી આવ્યા. હવે ભોલુભાઈ પહોંચી ગયા છે. એ વિહુ, બાય બાય કરી દો.
ટાટા ટાટા કરી દઉં.
ટાટા બાય બાય કરી દો.
ટાટા ટાટા
હા ચાલો, બધાને ટાટા બાય બાય કરી દો.
ટાટા.
બાય બાય કરી દો.
ચાલ ટાટા કરી દઉં.
ચાલ બાય બાય કરી દે. ચાલ, હા બસ એવી રીતના બધાને બાય બાય કરી દે. ચાલો
બાય બાય.
બાય
ચાલો ટાટા કરો.
Bye bye.
લાવ
બાય બાય.
હા
ભાઈને તાતા કરી દે, ભાઈને
ચલો આપણે
હા ચાલો, બધાને ચેનલના લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા કહી દે.
તાતા કરી દે. ચાલો
ચાલો.
હા ચાલો
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ.
ટીન કરજો એમ કે. ચાલ કેજો ટીન કરજો હે ને.
ટીન.
હા.